વિદ્યાર્થી મિત્રો તમારું સ્વાગત છે તમારી પોતાની યુટ્યુબ ચેનલ હિરાઈન બેન્કરમાં આજે આપણે આજના નવા વિડીયોમાં મિત્ર જોઈશું ધોરણ બાર વિષય વાણિજ્ય વ્યવસ્થા અને संचालन एकम कशटी सितंबर 2025 ना पेपर नु संपूर्ण सॉल्यूशन હું તમારી સમક્ષ રજૂ કરું છું આલા વિદ્યાર્થી મિત્રો તો જો તમને અમારો વિડિયો ગમે તો बाजूમાં આ બેલ બેલ આઇકન બટન દબાવીને ચેનલને જે રુધી સબ્સ્ક્રાઇબ કરવા વિનંતી દીધી તો કઈને એવું કોઈ નવો વિડિયો અપડેટ કરું તો સપોતેમ તમને તમારા મોબાઈલ પર ના નોટિફિકેશન મળી રહે આભાર મિત્રો તમારો દિવસ શુભ રહે થેન્ક યુ તો ચાલો જોઈએ